તો વડોદરા અને માંજલપુરને જોડતા રેલવે બ્રિજનું કામ અધૂરું છે. બ્રિજ નિર્માણ કામગીરીને 5 વર્ષ પૂર્ણ થયા બાદ અધૂરું કામ જોવા મળ્યું. અધૂરું કામ ક્યારે પૂર્ણ કરવામાં આવશે તેને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે. સમયસર બ્રિજનું કામ પૂર્ણ ન કરાતા સ્થાનિકોને ભારે હાલાકી. રેલવે અને કોર્પોરેશન વચ્ચે સંકલનનો જોવા મળી રહ્યો છે અભાવ. કામ અધૂરું હોવાથી શહેરના નાગરિકોને પડી રહી છે હાલાકી.
કરે છે રેલવે અને વડોદરા મહાનગરપાલિકા. વડોદરા મહાનગરપાલિકા તરફે કામ પૂરું થઈ ગયું છે. હવે જે કંઈ કામગીરી બાકી છે, રેલવે પોતાનું કામ પતાવશે, ત્યાર પછી જોડવાનું કામ છે.
Vadodara શહેરમાં અટલાદરા અને માંજલપુરને જોડતો જે બ્રિજનું કામ છે તે આજે 3.75 વર્ષ થયા તેમ છતાં પણ ક્યાંક ને ક્યાંક અધૂરું છે. આપ જોઈ શકો છો તે રીતે બ્રિજના જે બંને બાજુનું જે કામ છે તે હાલ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે અને તેના જ કારણે જે સ્થાનિકો છે તેમને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે, કારણ કે અહીંયાના જે લોકો છે તેમને 2-2 કિલોમીટર સુધી ફરી અને આજે આખું રસ્તો છે તે પાર કરવો પડતો હોય છે. મહત્વની વાત છે કે અત્યારે હાલ રેલવે તેમજ જે કોર્પોરેશન બંનેના સંયુક્તથી આ જે બ્રિજ છે તેનું કામ કરવામાં આવી રહ્યું છે. 47 કરોડના ખર્ચે આખો આ બ્રિજ છે તે બનવા જઈ રહ્યો છે, પરંતુ 5-5 વર્ષ થયા તેમ છતાં પણ આ બ્રિજના ઠેકાણા નથી અને તેના જ કારણે સ્થાનિકોને હેરાન થવાનો વારો આવે છે. જોકે 47 કરોડની માતબર રકમથી આખો આ બ્રિજ છે તે તૈયાર થવાનો છે. હાલ તો કોર્પોરેશન તેમજ રેલવેના અધિકારીઓ છે તે એકબીજાને ખો આપી રહ્યા છે. કોન્ટ્રાક્ટર છે તેની ગોકળ ગતિને કારણે અનેકવાર નોટિસ આપવામાં આવી, પરંતુ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થઈ ને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક જે લોકો છે તેમને મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. અને આપ જોઈ શકો છો તે રીતે હાલ આ જે બ્રિજનું કામ છે તે બંને સાઈડે પૂરું થયું છે, પરંતુ જે વચ્ચેનો આખો જે સ્પા છે તેનું કામ બાકી છે અને તેના જ કારણે લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. અહીંયાથી જે પસાર થતા રાહદારીઓ છે તેઓની પણ માંગ છે કે આ જે કામ છે તે વહેલી તકે પૂર્ણ કરવામાં આવે, કારણ કે મેયર બદલાઈ ગયા, સત્તાધીશો બદલાઈ ગયા, પરંતુ આ કામ છે તે પૂરું નથી થયું. વોર્ડની અંદર જો કામ ચાલતું હોય તો કોર્પોરેટરો કોઈ પણ કામની દેખરેખ અથવા તો જે કેટલાનું કામ છે તે જાણવા માટે પહોંચી જતા હોય છે, પરંતુ અહીંયા ક્યાંક ને ક્યાંક કોઈને પણ રસ ના હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરો છે તે ફૂલ્યા છે અને આ કામ છે તે ગોકળ ગતિએ ચાલી રહ્યું છે. જોકે અધિકારીઓને પણ અહીંયા કોઈ પણ પ્રકારનું સુપરવિઝન છે તે આપણને જોવા નથી મળી રહ્યું, એટલે ચોક્કસથી કહી શકાય કે કોર્પોરેશન તેની ક્યાંક ને ક્યાંક બેદરકારી છે અને હાલ કોર્પોરેશન છે તે રેલવે વિભાગ પર ફોન નાખી રહ્યું છે અને કહી રહ્યું છે કે જ્યારે રેલવે વિભાગનું કામ પૂર્ણ થશે ત્યારબાદ અમારું જે કામ બાકી છે તે અમે પૂર્ણ કરીશું, પરંતુ હજુ પણ આ કામને 6 મહિના જેટલો સમય લાગી શકે તેમ કોર્પોરેશન કહી રહ્યું છે.